જય અન્નપૂર્ણા માતા. આજે માગસર સુદ છઠ. આજથી મા અન્નપૂર્ણા માતાજીના વ્રતનો પ્રારંભ થાય છે. પ્રાચીન સમયથી આ વ્રત ચાલ્યું આવે છે અને આજે તો ખૂબ જ આ વ્રત પ્રચલિત થઈ ગયું છે. ઘણા લોકો આ વ્રત શ્રદ્ધા ભક્તિભાવથી કરે છે અને માતાજીને રીઝવે છે. આ વ્રત ઘણા પ્રાચીન કાળથી લોકો કરે છે, પરંતુ આ વ્રતનો પ્રારંભ સી રીતે થયો એ પણ જાણવા જેવો ઇતિહાસ છે. એક કાળે આ ધરતી ઉપર દુષ્કાળ પડ્યો. કોઈ ઠેકાણે અનાજનો એક દાણો પણ નજરે ન પડે. માનવીઓ અન્ન વગર ટળવળવા લાગ્યા. છેવટે અન્નના અભાવે માનવીઓ મરવા લાગ્યા. ઋષિમુનિઓ અને કેટલાય રાજવીઓ અને બધી પ્રજા મા ભગવતીની પ્રાર્થના કરવા લાગ્યા. સર્વત્ર યજ્ઞ યજ્ઞાદિ થવા લાગ્યા. ઓમ નમઃ શિવાયનો મંત્રોચ્ચાર ગુંજવા લાગ્યો. ભગવાન શંકરને કાને આ ધ્વનિનો અવાજ અને યજ્ઞોની સુગંધી આવી. ભોળાનાથે જાણી લીધું કે ધરતી ઉપર અન્ન વગર દુષ્કાળને લીધે હાહાકાર મચી ગયો છે. ભગવાને વિચાર્યું કે મારા ભક્તોની સહાયતા માટે મારે જરૂર ઊભા રહેવું જોઈએ. આ માટે ભગવાન શંકરે માતા અન્નપૂર્ણાને રીઝવવા માટે તેમની આરાધના કરવા લાગ્યા અને માતાને સ્તુતિ કરવા લાગ્યા. અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકરે પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થે ભિક્ષાં દેહિ ચ પાર્વતી. આથી માતા અન્નપૂર્ણાએ ભગવાન શંકરના ભિક્ષાપાત્રમાં અન્નના કણ નાખ્યા. ભગવાન શંકરે આ અન્નકણોને પોતાના ભક્તોના લાભાર્થે ધરતી ઉપર વેર્યા. આથી એક કણના અનેક કણો થયા અને સમગ્ર ધરતી લીલીછમ હરિયાળી બની ગઈ અને આમ આ રીતે ધરતીના માનવીઓનો વિનાશ થતો અટકી ગયો. લોકો ભોળાનાથ શંકરને તો ખૂબ જ ભજતા હતા, સાથે સાથે માતા અન્નપૂર્ણાની આરાધના પણ કરવા લાગ્યા અને ત્યારથી બીજા દેવીઓની જેમ માતા અન્નપૂર્ણા માના અનેક મંદિરો ભારતમાં વ્યાપી ગયા. મા અન્નપૂર્ણાની પૂજા આરાધના થવા લાગી અને માની પૂજા આરાધનાથી ધન, ધાન્ય, લક્ષ્મી, વિદ્યા દરેક ઈચ્છાઓ માનવીની પૂર્ણ થવા લાગી. આ પ્રમાણે દરેક વ્રત કરનાર માની કૃપા પ્રાપ્ત કરી પોતાની મનોકામના સિદ્ધ કરે છે. અને આ વ્રતની વિધિ આ પ્રમાણે છે. અન્નપૂર્ણા વ્રતની વિધિ મુજબ નીચે મુજબ છે. આ વ્રત માગસર સુદ છઠથી શરૂ થાય છે અને 21 દિવસ એટલે કે માગસર વદ બારસ સુધી આ વ્રત ચાલે છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ સ્વચ્છ થઈ પૂજા સ્થાન પર એક બાજોઠ મૂકી એની ઉપર એક સ્વચ્છ વસ્ત્ર પાથરી અન્નપૂર્ણા માની છબી મૂકવી. બાજુમાં ઘઉંની ઢગલી કરી તેના પર પિત્તળ અથવા તાંબાનો જળનો લોટો મૂકવો. તેના પર પાંચ પાન મૂકી શ્રીફળ પધરાવવું. ત્યારબાદ સ્વચ્છ આસન પર બેસીને સૂતરના 21 તાંતણા લઈ જય અન્નપૂર્ણામાં બોલતા બોલતા 21 ગાંઠો વાળીને એક દોરો તૈયાર કરવાનો. આ દોરો માતાજીની છબી પાસે મૂકવાનો. માતાજીને ફૂલ ચડાવવા, કંકુનો ચાંદલો કરી ધૂપ દીપ કરી પૂજા કરવી, અબીલ ગુલાલનો છંટકાવ કરવો.
ત્યારબાદ તૈયાર કરેલો દોરો ગળામાં ધારણ કરી રોજ પૂજા કરવી. પૂજા પૂર્ણ થતાં દોરો ફરી શ્રીફળ પર લપેટી દેવો. ત્યારબાદ 5 જ્યોતિવાળી આરતી લઈ માતાજીની આરતી ઉતારવી. પછી 108 મણકાની માળા લઈ જય અન્નપૂર્ણામાં બોલીને માળા કરવી. 1, 5, 11 તમારી શક્તિ મુજબ. માળા કર્યા બાદ કથા વાંચવાની, માતાજીને મનગમતી વસ્તુ નૈવેદ્યનો પ્રસાદ ધરાવવો. માતાજીની સ્તુતિ, પ્રાર્થના વગેરે બોલવા. છેલ્લા દિવસે ઉજવણું કરવું. ઉજવણામાં 5 બ્રાહ્મણ અથવા 5 કુંવારકાને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. વ્રત.